D N T V, a leading local news channel of Vadodara.
એસટી બસના નિવૃત્ત કર્મચારીઓ પાસેથી બસ મુસાફરી દરમિયાન ચેકિંગ અધિકારીઓ દ્વારા દંડ વસૂલ કરવામાં આવતો હોવાને લઈને નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા રેસકોર્સ ખાતે વિભાગીય નિયામકને આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા રેસકોર્સ ખાતે વિભાગીય નિયામક વડોદરાને એસટીના નિવૃત્ત કર્મચારીઓ બસમાં મુસાફરી કરતા હોય છે તે દરમિયાન ચેકિંગ અધિકારીઓ તેમની પાસેથી દંડ વસૂલ કરતા હોય છે અને તેની રજૂઆત આવેદનપત્ર આપીને કરવામાં આવી હતી. નિવૃત્ત કર્મચારીઓ પાસે ચેકિંગ અધિકારીઓ દ્વારા દંડની કાર્યવાહી નહીં કરવા અંગેની માંગ એસટીના નિવૃત્ત કર્મચારીઓએ કરી હતી. આ મામલે વડોદરા એસટી નિવૃત્ત કર્મચારી સંઘના પ્રમુખ ઘનશ્યામ રાયની આગેવાની હેઠળ નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થઈને સૂત્રોચ્ચાર સાથે રેસકોર્સ એસટી વિભાગીય કચેરી ખાતે વહીવટી અધિકારી એન એમ ભટ્ટને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે નિવૃત્ત કર્મચારીઓનું ચેકિંગ ઓથોરિટી દ્વારા વસૂલવામાં આવતા દંડનીય કાર્યવાહી બંધ કરવામાં આવે અને આવી કામગીરી કરતા અધિકારીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વડોદરા એસટીના નિવૃત્ત કર્મચારીઓએ કરી હતી અને જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારની સ્થાપના સન ઓગણીસો ને સાહીઠમાં થઈ ત્યારથી અત્યાર સુધી જે વ્યવસ્થા સ્ટાફ માટે હતી તે સુવિધા માટે નહીં, પરંતુ નિગમની સંચાલન વ્યવસ્થા ખોરવાય નહીં અને પ્રજાકીય સેવામાં વિક્ષેપ ઊભો ન થાય તે માટે નિગમના કર્મચારીઓને ઓળખપત્ર આપવામાં આવે છે અને જેથી તેઓની ઇમરજન્સી ફરજ માટે તાત્કાલિક બોલાવી શકાય અને તેઓને આવવા જવા માટે કોઈ મુશ્કેલી ન થાય. ગુજરાતમાં જ નહીં પરંતુ દેશના તમામ રાજ્યની પરિવહન સેવામાં આ કાયમી વ્યવસ્થા છે. જેથી ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ વડોદરા દ્વારા માંગણી કરવામાં આવી હતી કે એ મુસાફરી કરી રહેલા એસટીના નિવૃત્ત કર્મચારીઓ તથા સિનિયર સિટીઝન પાસે એસટીના ચેકિંગ અધિકારીઓ દ્વારા દંડની કાર્યવાહી બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નિવૃત્ત કર્મચારીઓની જે રજૂઆત છે એ ચેકિંગ ઓથોરિટી દ્વારા તેમની સામે કેટલાક કિસ્સામાં દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. એ બાબતે એમની રજૂઆત મળી છે. એમની રજૂઆતો અમે ઉપર અમારી મધ્યસ્થ કચેરી ખાતે મોકલી આપીશું આગળની કાર્યવાહી માટે.
સાહેબ નથી?
જી.
સાહેબ હાજર નથી?
સાહેબ રજા ઉપર છે.
શું છે એમનો મેઇન પ્રશ્ન શું છે કે આ લોકોને હેરાનગતિ કરવામાં આવે?
અ, અ, એની અંદર એવું છે કે જે મુસાફરી દરમિયાન અમારા જે નિવૃત્ત કર્મચારીઓ છે મુસાફરી દરમિયાન અમારો જે લાઇન ચેકિંગ સ્ટાફ છે એમના દ્વારા વગર ટિકિટે મુસાફરી કરવા બાબતે કેટલાક કિસ્સાઓની અંદર દંડનીય કાર્યવાહી થયેલ છે. જે દંડનીય કાર્યવાહી સામે નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આ આવેદન આપવામાં આવેલ છે. જે આવેદન અમે હવે આગળની કાર્યવાહી માટે અમારી વડી કચેરી ખાતે મોકલી આપીશું.
રજૂઆત એટલા માટે કરવામાં આવી છે કે અમે બધા રિટાયર થઈ ગયેલા છીએ. અમે ઓછામાં ઓછી પાંત્રીસથી વધારે વર્ષની નોકરી, ઓછામાં ઓછી ચોત્રીસથી પાંત્રીસ વર્ષની બધા કામદારોની અહીંયા નોકરી થયેલી ને એ લોકો બસમાં મુસાફરી કરે તો જો જાહેર અપંગને, હેન્ડીકેપવાળાઓને, પછી સૈનિકોને, એ બધાને ફ્રી ફરવા દેવામાં આવે છે, તો અમને શા માટે નહીં? અને અમે તો અહીંયા આખી જિંદગી નોકરી કરીને અહીંયા અમારી ફરજ અમે બજાવેલી છે, એટલા માટે અમે આવેદનપત્ર આપવા માટે બધા ભેગા થયેલા છીએ.
કયા પ્રકારની હેરાનગતિ કરવામાં આવે છે?
અમારી પાસે દંડ વસૂલ કરવામાં આવે છે.
કેટલો દંડ લેવામાં આવે છે?
દંડ દસ ગણો લેવા વસૂલ કરવામાં આવે છે, જે એનું ભાડું થતું હોય એના દસ ગણા.